જય જય રામ.
શ્રી રામ જય રામ.
શ્રી રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય રઘુનંદન જય સિયા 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 રામ.
જાનકી વલ્લભ સીતારામ.
જાનકી વલ્લભ સીતારામ.
જાનકી વલ્લભ સીતારામ.
જાનકી વલ્લભ સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 દશરથ નંદ દુલારે રામ.
દશરથ નંદ દુલારે રામ.
દશરથ નંદ દુલારે રામ.
દશરથ નંદ દુલારે રામ.
કૌશલ્યા કે પ્યારે
કૌશલ્યા કે પ્યારે રામ.
કૌશલ્યા કે પ્યારે રામ.
કૌશલ્યા કે પ્યારે રામ.
શ્રી રામ જય રામ જય જય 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 રામ.
રામ જય રામ જય જય રામ.
શ્રી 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 રામ જય રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ,
જય જય રામ,
જય જય રામ,
જય જય રામ,
જય જય રામ.
જય જય રામ.
હરે હર કથા બિરાજત બેની,
હરિ હર કથા બિરાજત
હરે હર કથા બિરાજત બેની,
હરિ હર કથા બિરાજત વેણી.
સુનત સકલ મુદ મંગલ દે,
સુનત સકલ મુદ મંગલ દે.
સુનત સકલ મુદ મંગલ દે.
સુનત સકલ મુદ મંગલ દે.
બટુ વિશ્વાસ અસલની ધારા,
અટુ વિશ્વાસ અચલની ધર્મા.
બટુ વિશ્વાસ અસલની ધારા,
અટૂટ વિશ્વાસ અચલ નિજ ધર્મ.
તીરથ રાજ સમાજ સુકર્મા,
તીરથ રાજ સમાજ સુકર
તીરથ રાજ સમાજ સુકર્મા, હરિ
હર કથા બિરાજત બેની.
હરિ હર બિરાજત
હર કથા બિરાજત બેની.
સુનાતા સકલ મોદ મંગલ
સુનત સકલ મોદ મંગલ દેવી, મંગલ દેવી, મંગલ દેવી, મંગલ દેવી.
બોલીએ શ્રી હનુમાનજી મહારાજ. બાપ, કથાનો શુભ પ્રારંભ કરું એ પહેલા આપ બધાની ક્ષમા માગી લઉં કે મેડિકલ પ્રોબ્લેમ હોવાને કારણે હું એક કલાક મોડો પહોંચ્યો અને તમારે બધાને આ તાપમાં રાહ જોવી પડી, એ બદલ આપ બધાની પાસે હું ક્ષમા માગું છું.
હું હમણાં જ બાપુને કહેતો હતો, બસો અને ચાલીસ આજુબાજુ કથા થઈ, એમાં સચિયાણાની પહેલી કથા એવી કે હું એમાં એક કલાક લેટ પહોંચ્યો. એમાં એક બે વાર હું મોજીરામ બાપુની પાસે ખોટું પણ બોલ્યો. હું હો વલભીપુર વટ્યો હતો અને મેં એમ કહ્યું કે હું બરવાળા પહોંચી ગયો. આ જાહેર ખુલાસો કરી દઉં. પછી ધંધુકા પછી ખોટું નથી બોલ્યો રાજભા, પછી એક સહેજે ખોટું, પછી તો જ્યાં આવ્યું ત્યાં જ રંગ પર પહોંચ્યા તો રંગ પર જ કહ્યું. પણ આપ પાસે ફરીવાર ક્ષમા માગી લઉં, પણ વિશ્વાસ રાખજો, વ્યાજ સહિત આપીશ. આટલો ભરોસો રાખજો મારા પર. કોઈ સ્વાર્થ લઈને આવ્યો નથી. સોંઠામાં મારી કથા હતી અને ત્યાં પણ રામજી મંદિરના લાભાર્થે જ કથા હતી, અને અહીંયા પણ એ વિચાર લઈને જ આવ્યો છું. ભરોસો રાખજો મારા પર. બાપ રામજી મંદિરના લાભાર્થે આ કથાનું આયોજન, આખા ગામનો સહયોગ, આજુબાજુના ગામનો પણ સહયોગ છે, મેં વાંચ્યું આમાં. તો એ નવ દિવસીય રામકથાનું આપણે આજે પ્રથમ દિવસ અને એનું મંગલાચરણ કરવું એ પહેલા છસિયાણા ગામની આ ભૂમિને મારા પ્રણામ. ત્યારબાદ અમારે મોજીરામ બાપુથી લઈને બધાય સંતો, પૂજ્ય દવે દાદા, મારા સંગીત વૃંદ એવં આપ સર્વ શ્રોતાજનો અને યુટ્યુબના માધ્યમથી જે કથા શ્રવણ કરી રહ્યા છે એ તમામના શ્રી ચરણોમાં વ્યાસપીઠ પરથી આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.
બાપ, કથાનો શુભ પ્રારંભ કરું એ પહેલા તમારી સાથે થોડો વાતો કરી લઉં. આમ તો આપણે વાતો જ કરવી છે, તમારી સાથે સંવાદ એ કરવો છે. આ કથા શા માટે છે, શું કામ છે અને આનું આયોજન પણ શા માટે કરવું એ આપ બધા જાણો છો. પણ એક ભરોસો લઈને હું આવ્યો છું. છસિયાણા ગામની અંદર આ એક જ કથા આપણે રામજી મંદિરના લાભાર્થે કરવાની છે અને આ કથા પૂરી થાય ત્યાં રામજી મંદિરનો ખર્ચ પણ ઉપડી જવો જોઈએ. આટલી આપ સર્વને મારી પ્રાર્થના છે. પછી આ વર્ષે અડધી અડધી સિલક ભેગી થાય ને પછી પાછું આવતા વર્ષે કથા કરીએ, એવું નથી કરવું. આપણે બધાએ આજે જ ભગવાન રામને પ્રાર્થના કરીએ, શ્રી હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ. તમે જેને માનતા હો એને આપ બધાએ મન હી મન પ્રાર્થના કરજો કે આ કથા અમારી પૂરી થાય ત્યાં અમારું રામજી મંદિર પર પૂર્ણ થાય એટલી સિલક અમારી પાસે ભેગી થઈ જાય. એક બે કથા ને ત્રણ ચાર કથા ને એ કરવી જ નથી આપણે. પહેલી જ કથા એ મંદિર પૂરું કરવું છે. અને તમે બધાય સહયોગ આપશો, તમે બધાય સાથ આપશો એ મને પૂરો વિશ્વાસ છે. સાધુનું બાળક છું એટલે એટલો તો ભરોસો મારા હનુમાનજી ઉપર હોય જ મને. પણ જેમ રઘુભાઈ રાજભા મને દલીલ કરતા હતા, એમ અહીંયા ગામના આપણે લોકો ફાળો લખાવે ને ત્યારે એની પાસે દલીલ કરજો, આટલા ન હોય એટલા લખો. મને હાલે બધાયને બધાયનો વારો આવે, વારા પછી વારો મેં પછી ગારો. હવે તમારો વારો છે. પહેલા દિવસે તમને ચોખવટ કરી દઉં, લાયકાત પ્રમાણે લખાવજો, તમારી લાયકાત જોજો. મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથને કારણે મને માગતા ન આવેલા જ. નવ દિવસ તમારી પાસે માગવાનું છું. મારે પોતાના માટે માગવાની મારી વ્યાસપીઠ મનાઈ કરે છે કે પોતે પોતાના માટે ન માગી શકે. સાધુનો દીકરો છું, તમારા માટે માગવાનું છું, તમારા ગામ માટે માગવાનું છું, મારા માટે નથી માગવાનું.
લાયકાત પ્રમાણે લખાવજો. તમારી જેટલી લાયકાત હોય ને એ પેલા જોજો, વિચારજો કે આપણી લાયકાત કેટલી છે, આપણી લાયકાત પ્રમાણે લખાવજો. ભગવાને આપણને પચાસ વીઘા જમીન આપી હોય તો આપણી લાયકાત જોજો. પચાસ વીઘાનો ખેડૂત ખાતેદાર હોય એ હજાર રૂપિયા લખાવે તો સારું ન લાગે. અને અહીંથી જ્યારે ફાળો બોલાશે ને ત્યારે હું એને પૂછીશ આની પાસે કેટલી જમીન છે. અમારે નવ દિવસ આ જ કરવાનું છે, મંદિર પૂરું કરવું છે, તમને ગમે કે ના ગમે. માગું તમને એમ થાય કે બાપુ બહુ માગે છે, મને ખાનગીમાં કહી દીજો બાપુ હવે નહીં માગતા, તો તમારી મંદિર પૂરું કરવાની તૈયારી હોવી જોઈએ. લાયકાત પ્રમાણે આપણે આપણા શાસ્ત્રો, આપણા વેદો તો એમ કહે છે કે પ્રત્યેક જીવાત્માએ, પ્રત્યેક માણસે દસમો ભાગ કાઢવો જોઈએ. આપણે દસમો ભાગ નથી કાઢવો. લાયકાત પ્રમાણે લખાવજો મારા બાપ, અને આવજો. બહુ સારી વાત છે, મહિલા મંડળે આટલું દાન આપ્યું છે એ દરેક માતાઓને વ્યાસપીઠ પરથી મારા પ્રણામ. કારણ કે તમારી હિંમત અને આ તમારી દાદ, મને વિશ્વાસ છે, શક્તિ શું ન કરી શકે, જગદંબાઓ શું ન કરી શકે, તમે ધારો એ કરી શકો. નારી શક્તિ છે. કેટલું દાન છે હું જોઈ લઉં. રામ મહિલા મંડળ છસિયાણા તરફથી એક લાખ.
Circle it. Circle, you let me circle it. I can find anything if I circle it.
મીંડું સારું ન લાગે. કરશો ને થઈ જશે ને તો બોલી નાખો. વાહ સરસ. રામ મહિલા મંડળ છસિયાણા તરફથી એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. નારી શક્તિ, માફ કરજો, કારણ કે આ પહેલા દિવસે તમને કહું એટલે પછી આ બાજુ માગવા થાય ને. સારું છે મારી માવડીઓ, કીર્તન કરી કરી અને આ જમા તમારો જે ઉજળો ભાવ છે ને એ ભાવ તમારો કાયમ રહે અને મારો હનુમાનજી મહારાજ તમારા ઉપર કાયમ કૃપા કરતો રહે. બાકી તો અત્યારે સત્સંગ મંડળ પૈસા ભેગા કરીને જાત્રાઓ નથી કરતા, પણ તમે આ કર્યું છે એ મને વિશેષ આનંદ છે કે તમારી હિંમત, તમારો ભાવ, તમારો પ્રેમ. ખૂબ તમારા ચરણોમાં ફરીવાર પ્રણામ માતાઓ. બાપ, નવ દિવસ આનંદ કરવો છે આપણે, આનંદ આનંદ જ કરવો છે. તમારો ભાવ, તમારા બધાનો પ્રેમ. એક કલાક લેટ થયો પણ વાંધો નહીં, સાંજે તો બધાને અહીંયા જ પ્રસાદ લેવાનો છે, એટલે તમારે ઘરે તો એવું છે ને આ કથા મને કાલથી ઠેક કઈ વાંધો નહીં, થોડું ઘરે જઈને મોડે ભલે રસોઈ બને, વાંધો નહીં. બાપ, બધાયનો આપણા દરેકનો એવો પ્રયાસ રહે કે આજે દરેક ગામની અંદર રામજી મંદિર, રાધાકૃષ્ણ મંદિર અને શિવ મંદિરની જરૂર છે. બાવીસ તારીખે પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અયોધ્યામાં, અને આજ વર્ષે તમારા ગામમાં આવો રામજી મંદિરના નિર્માણ માટેનું જે તમારો વિચાર, એ હનુમાનજી મહારાજ તમારી ઈચ્છા પૂરી કરે, તમારો ભાવ પૂરો થાય. આપણે બધાએ જાગૃત થવું પડશે. ઘર ઘર સુધી, જન જન સુધી, માણસ માણસ સુધી અને કણ કણ સુધી રામ પહોંચે. દરેકના હૃદયમાં રામ રાજ્યનું સ્થાપન થાય. દરેકના હૃદયમાં મારો રામ બિરાજમાન થાય, દરેકના હૃદયમાં. બાપ, રામચરિત માનસથી કોણ પરિચિત નથી? રામચરિત માનસની કોને ખબર નથી? આપણે બધાએ રામચરિત માનસ સાંભળ્યું છે, આપણે બધાને ખબર છે. પણ છતાં આ ગ્રંથમાં એવું શું તત્વ છે કે વારંવાર મને તમને સાંભળવાની બહુ ઈચ્છા થાય, વારંવાર આપણને એવું જ લાગ્યા કરે કે આને સાંભળ્યા જ કરીએ, આને સાંભળ્યા જ કરીએ, આને સાંભળ્યા જ કરીએ. એવું તે શું છે રામચરિત માનસમાં? બાપ, બે ગ્રંથોએ આપણને ધન્ય કર્યા છે. આમ તો બધા શાસ્ત્રો અને એ અધ્યયન કરવાને યોગ્ય જ છે, પણ બે ગ્રંથ, એક રામચરિત માનસ અને એક શ્રીમદ ભાગવત કથા. એક ગ્રંથનું હું તમે અધ્યયન કરશું શ્રીમદ ભાગવતનું, તો આપણને એવું લાગ્યા કરે કે શ્રીમદ ભાગવત એ મુક્ત થવાની કથા છે. અને રામચરિત માનસનું અધ્યયન કરીએ તો મને તમને એવું લાગ્યા કરે કે રામચરિત માનસ એ મારું તમારું બાવડું પકડી અને આપણને એક જીવન જીવતા શીખવે છે. રામચરિત માનસ એ જીવન જીવતા શીખવે છે કે સંસારમાં મારે તમારે કેમ જીવન જીવવું જોઈએ. કથા એવું નથી કહેતી કે તમે રામચરિત માનસને શ્રવણ કરો, ભાગવત સાંભળી અને તમે પછી ઘર બહાર છોડી અને પ્રભુ ભજન નહીં. ઘરમાં સંસારમાં રહી અને ભક્તિ કરો. એક રામચરિત માનસ જે રામ જે જીવન જીવ્યા છે, મર્યાદા પુરુષોત્તમ, એના જીવનમાં ક્યારેય મર્યાદા ન ચૂક્યા.